લોકસભાની સામાન્ય ચૂંટણી તથા વિધાનસભાની પેટા ચૂંટણીમાં વધુને વધુ મતદાન થાય તે માટે તંત્ર દ્વારા અનેક પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, જેમાં વડોદરા જિલ્લાના પાંચ વિધાનસભા મત વિસ્તારોમાં મતદાન જાગૃતિ માટે રન ફોર વોટ કાર્યક્રમ યોજાયો હતો. વડોદરા જિલ્લાના પાંચ વિધાનસભા મત વિભાગોમાં મતદાન જાગૃતિ માટે રન ફોર વોટ કાર્યક્રમ યોજાયો. વડોદરા લોકસભા બેઠકની સામાન્ય ચૂંટણી તારીખ 7 મેના રોજ યોજાનાર છે. જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા ચૂંટણીની તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. વડોદરા લોકસભાની સામાન્ય ચૂંટણી અને વાઘોડિયા વિધાનસભા બેઠકની પેટા ચૂંટણીમાં મહત્તમ મતદાન થાય તે દિશામાં ચૂંટણી તંત્ર દ્વારા turn out implementation plan TIP અને સ્વીપ્સ અંતર્ગત મતદાન જાગૃતિ માટે સઘન પ્રયાસો હાથ ધરાયા છે, જે અંતર્ગત આજે રન ફોર વોટ કાર્યક્રમ યોજાયો છે, જેથી નાગરિકો મતદાનના દિવસે મહત્તમ મતદાન કરે તેવી અપીલ કરવામાં આવી. સાથે મતદાન જાગૃતિ માટે રન ફોર વોટ સમગ્ર રાજ્યની સાથે વડોદરા શહેર જિલ્લામાં મતદાન જાગૃતિ માટે પખવાડિક કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, જેના ભાગરૂપે આજે રન ફોર વોટ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજે રન ફોર વોટ એ નામદાર ભારતના ચૂંટણી પંચ દ્વારા એક જે અભિયાન રાખવામાં આવેલું, મતદારોમાં જાગૃતિ ફેલાય અને મહત્તમ મતદાન થાય એના માટે સમગ્ર રાજ્યમાં અને એના અંતર્ગત વડોદરા જિલ્લામાં પણ વડોદરા શહેર ખાતે કમાટી બાગ ખાતેથી આ એક રન ફોર વોટની રેલીનું આયોજન કરવામાં આવેલું છે અને એમાં વિશાળ સંખ્યામાં વડોદરાના શહેરીજનો ઉપસ્થિત રહીને જે ઉત્સાહ દાખવ્યો છે એ જ ઉત્સાહ મતદાનમાં પણ દેખાય એવી શુભેચ્છા અને સૌને અભિનંદન પાઠવું છું.
મતદારોને શું અપીલ કરશો? મતદારોને શું અપીલ કરશો?
મતદારોને એ જ અપીલ કરું છું કે મહત્તમ મતદાન થાય અને લોકશાહીનો આ જે અમૂલ્ય અવસર છે તેને આપણે સૌ દીપાવીએ.